પાટણની ઐતિહાસિક ગુજરાતની વિશિષ્ટ લાઇબ્રેરી એવી શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલયમાં સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારઘીના સૌજન્યથી ચાલતા લોકપ્રિય કાર્યક્રમ મને જાણો અંતર્ગત રવિવારે સાંજે આસ્થા હોલમાં મહાકવિ ભાસના પુસ્તક, જેના અનુવાદ પીસી દવે અને સુરેશ દવે કરેલો છે, તેના ઉપર પાટણના ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સંસ્કૃત વિભાગના વિદ્વાન પ્રોફેસર ડોક્ટર દિલીપભાઈ સી પટેલ દ્વારા સુંદર મનનીય પ્રવચન આપવામાં આવ્યું હતું. વક્તા શ્રી ડોક્ટર દિલીપભાઈએ પાટણની ધરોહર સમાન સાહિત્યને ઉજાગર કરતી લાઇબ્રેરીની મુલાકાત લઈ જણાવ્યું હતું કે જ્ઞાન અને સાહિત્ય માટે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જરૂરી નથી. એકસો તેત્રીસ વર્ષ જૂની ઇમારત અને જ્ઞાનનો ભંડાર જોઈ ગૌરવ અનુભવું છું. ડોક્ટર દિલીપભાઈએ જુદા જુદા ઉદાહરણ આપી પ્રાચીન સાહિત્ય તંદુરસ્ત સમાજનું નિર્માણ કરતું હતું એ સુંદર રીતે સમજાવ્યું હતું. સ્વાગત પ્રવચન કરી પરિચય ડોક્ટર શૈલેષભાઈ બી સોમપુરાએ આપ્યો હતો. આભાર વિધિ મંત્રી મહાસુખભાઈ મોદીએ કરી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્વાન સાહિત્ય પ્રેમી શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા.